umbarro, ઉમરોમાં જે બાયુ છે ભાઈ, બાયુએ તો આમ કહેવાય ને ધમ પસાડા મસાઈ દીધા છે અત્યારે બુક my શોમાં. કલેક્શન પહેલા દિવસનું કેટલું થશે એના ઉપર એક ચર્ચા કરવાની છે. શું હાલ છે શો, બુક my શોનો ઇન્ટરેસ્ટ અને પહેલા દિવસનું પ્રિડિક્શન શું કહે છે એના પર થોડી નજર મારી લઈએ. હવે જો સૌથી પહેલાં હું તમને કહું, રિલીઝ પહેલાં આ ફિલ્મના જેટલા પણ તીરો છે ને એ બધા હાવ એટલે હાવ સાચી દિશામાં જતા હોય એવું લાગે છે. અને એ સાચી દિશામાં જવા પાછળનું કારણ છે ને ખાલી એક જ છે, આ ફિલ્મના ડિરેક્ટરનું નામ, કે જેણે હેલારો જેવી ફિલ્મ આપી, અભિષેકભાઈ શાહ. બાકી આ ફિલ્મ રીમેક છે તો એ ઓરિજિનલ ફિલ્મ કેટલી હિટ હતી એનાથી કાંઈ ફેર નથી પડતો, પ્રીમિયરના રિવ્યૂ કેવા આવી રહ્યા છે એનાથી કાંઈ ફેર નથી પડતો. એટલે એ બધું આખું અલગ જ સીન છે. પણ મને એવું લાગે છે ફક્ત ને ફક્ત ડિરેક્ટરનું નામ છે કે જેણે હેલારો જેવી ફિલ્મ આપી છે. ડિરેક્ટર કોણ છે તો કે અભિષેકભાઈ. એ કોણ? અરે જેણે હેલારો બનાવી હતી. ઓહ, તો તો જોવી પડશે. એ ટાઈપનો સીન છે. એના માટે એના કારણે કંઈક ને કંઈક ફિલ્મને શો સારા એવા મળી રહ્યા છે અને આ બધા તીર સહી દિશામાં જઈ રહ્યા છે એવું મને પર્સનલી લાગે છે. બાકી પ્રીમિયરના રિવ્યૂની તો વાત જ ક્યાં કરવાની, તમને બધાને ખબર જ છે પ્રીમિયરના રિવ્યૂ હંમેશાને માટે આદિકાળથી એકદમ પરફેક્ટ જ આવી રહ્યા છે અને આ સનાતન સત્ય છે. અને હજી પાંચસો સાતસો પંદરસો વર્ષ સુધી પ્રીમિયરના રિવ્યૂ છે ને એ પોઝિટિવ જ આવશે અને આ પણ સનાતન સત્ય જ છે. એટલે આ રીતનો સીન છે. બુક my શોમાં ઇન્ટરેસ્ટ અત્યારે છત્રીસોનો છે, જે ખૂબ સરસ કહેવાય. શોની વાત કરીએ ને તો જો અમદાવાદ અને સુરત બે મુખ્ય શહેરોને મેં જોયા છે. હું બાકી કોઈ શહેરના જોઉં છું તો લગભગ લગભગ હું મેન અમદાવાદના જ જોઉં છું અને પછી હું એક સુરતમાં પણ નજર મારી લઉં છું. એટલે અમદાવાદમાં અને સુરતમાં જે શો જોયા બહુ જબરજસ્ત જબરજસ્ત. કોઈ એવા થિયેટર છે કે જ્યાં ફક્ત બે શો લાગેલા છે, બાકી મિનિમમ ત્રણ શોથી આ ફિલ્મ શરૂ થાય છે. કોઈકમાં છ, કોઈકમાં પાંચ, કોઈકમાં સાત સાત સુધી શો ગયેલા છે. એટલે શોની દ્રષ્ટિએ આ ફિલ્મ કમાલ કરી ગઈ છે. હવે પ્રિડિક્શન પહેલા દિવસનું કેટલું છે? જો પ્રિડિક્શન આપું ને એની પહેલાં એક વાત મારે કરવી છે. અમે કોઈ પણ ફિલ્મ હોય એને સારી હોય તો સારી કહીએ, ખરાબ હોય તો ખરાબ કહીએ, પણ અમારા સારા અને ખરાબ કહેવાથી ફિલ્મને કાંઈ અસર નથી પડતી. આ હું વર્ષોથી કહું છું અને આ સનાતન સત્ય જ છે. હું મારી એકની વાત નથી કરતો, કોઈ પણ રિવ્યુઅરની વાત કરો તમે, કોઈ પણ રિવ્યુઅર ખરાબ ફિલ્મને સારી કહે તો એ ફિલ્મ ચાલવાની નથી અને કોઈ સારી ફિલ્મને કોઈ રિવ્યુઅર ખરાબ કહે તો એ ફ્લોપ નથી થવાની. આ વસ્તુ એક સત્ય છે અને તમે પાછળની કોઈ પણ ફિલ્મ છે એના ઉદાહરણ તરીકે તમે જોઈ શકો છો. વિક્ટર ફિલ્મ થિયેટરમાંથી લગભગ લગભગ નીકળી ગઈ છે કે નીકળવાના આરા પર છે. તો હવે હું એમ કહું કે વિક્ટર હવે પતી ગઈ તો એ ફિલ્મ કંઈ શું હવે તરત જ નીકળી જશે? કે માની લો કે હું એમ કહું કે વિક્ટર ફિલ્મ નીકળવાની આરી પર છે અને હું એમ કહું કે ભાઈ હજુ ફિલ્મ અઠવાડિયું ચાલી જાય ને તો જબરજસ્ત કલેક્શન આવે એમ છે, હું એમ કહું તો ફિલ્મ ચાલવાની છે?
આ વસ્તુ શક્ય જ નથી. એટલે હું એમ કહું કે વિક્ટર ફિલ્મ પતી ગઈ, તેમાં ખોટું શું કીધું? જગ જાહેર છે કે ફિલ્મ હવે નીકળવાની આ નીકળવાના આરા પર છે અને કલેક્શન પણ નહિવત નહિવત જેવા થાય છે, એટલે હવે ફિલ્મ લગભગ લાંબો સમય નહીં ટકાવે. આ સનાતન સત્ય છે, લોકો સમજે છે, લોકો જુએ છે અને હું અહીંયાથી બોલું છું તો એમાં કોઈ ફેર નથી પડવાનો. ફિલ્મ નીકળવાના આરા પર છે, એક એક લાખ રૂપિયા જેટલું કલેક્શન આવે છે અને હવે લાંબુ ખેંચે એમ નથી. હું એમ કહી દઉં કે ફિલ્મ હવે નીકળી ગઈ, ફિલ્મ હવે પતી ગઈ, તો એમાં ખોટું શું છે? મને કાંઈ એમાં ખોટું નથી લાગતું. એટલે પછી તમને બધાને જે કાંઈ લાગતું હોય એ, એટલે આ બધી કમેન્ટ્સ ત્યાંથી જ આવે છે, મને ખબર છે ક્યાંથી આવે છે. એટલે જે મને લાગે છે ને એ વસ્તુ તો હું બોલવાનો જ છું. તમને લાગે બધી કમેન્ટમાં કરી દેજો, વાંધો નહીં. હવે છે ને પ્રિડિક્શનની વાત કરું ને તો જો ફિલ્મના શો, પછી જે બુક my શોમાં ઇન્ટરેસ્ટ છે અને ફિલ્મ સાથે જોડાયેલું મોટું નામ અભિષેકભાઈ શાહ, આ બધું જ જોતા પહેલા દિવસનું કલેક્શનનો મારો મિનિમમનો અંદાજ કહું ને તો પંદર લાખ રૂપિયા છે મિનિમમનો. મેક્સિમમ તો વીસ પચીસ જાય તો વાંધો નહીં, પણ પંદરની નીચે લગભગ પહેલા દિવસનું કલેક્શન તો ન થાય એવું મને આ ફિલ્મના શો અને ઇન્ટરેસ્ટ રેટ જોતા લાગે છે. આમાં મેં ફિલ્મના પ્રીમિયરના રિવ્યૂ ધ્યાનમાં નથી લીધા. પ્રીમિયરના રિવ્યૂ ધ્યાનમાં લઈએ તો તો આપણે એમ કહેવું પડે કે ભાઈ પહેલા દિવસનું પાંત્રીસ ચાલીસ લાખ જશે, પણ પ્રીમિયરના રિવ્યૂ આપણે ધ્યાનમાં ક્યાંય નથી લેવાના આવે. એટલે આ રીતનો આખો સીન મારા અંદાજ મુજબ બેસે છે. ફિલ્મ રિલીઝ થાય અને પછી જોઈએ પહેલા દિવસનું કલેક્શન કેટલું આવે છે. ધન્યવાદ.